એટલે આ કોનો ફોન હવે? હલો, હા બોલો બોલો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, આપણા ધ્યાનમાં છે ને છોકરો એક આપણો ભાણો જ છે. હા, એમને જ ભણાવવાનો છે. તે વાંધો નહીં, તો રવિવાર ગોઠવી નાખો ચા પાણીનું. તમે છોકરો જોઈ લો, અમે છોકરી જોઈ લેવી, ઠીક લાગે બેને તો પછી આગળ વાત વધારશું. હા તે વાંધો નહીં, ગોઠવી નાખો રવિવાર. હાલો તો અમે રવિવાર આવી. હા સારું સારું. હા, એની માસીનો ભાણિયો રખડતો ક્યાં હશે? હે, એને હાટું છોકરી જોવા જવાની છે ને એ ક્યાં એના કઈ ઠેકાણા નથી. એટલે કોલ કરવો છે. હાલો ભાણા, ક્યાં છો? હા તું ફટાફટ આપણી વાડી આવ. તને કીધું એટલું કરીને લવ ખોટી કરીને મને તું અહીં આવીને. હા, તારે છોકરી જોવા જવાની છે, તું અહીં આવ્યો. હા ફટાફટ આવે. હાલ બોક.
Na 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 ye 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 ye.
બોલો ને મામા, તું તામ હતું માલું કામ માં ગયું. તું એમ કે કે તું મારે હારે બેહવા હમણાંથી ક્યાં હમણાં આવતો? હે, કાંઈ થયું બીયું તો નથી ને? થયું હોય તો કઈ દેજો. હા કાંઈ હું તમને તું તો મામા એવું તાય નથી. મેં દીધું તા બાહુબલી ધોયું ને તે દીતા મને મામા ભાઈ ભલો તો ઉડી ગયો. મને ના બોલે ને તમે તલી બલી દાલ દો તો હું તો દીવથી જાઉં ને, તે હું નથી આવતો. ના ભાણા ના, હવે એવું ન હોય. તું અમારો છો, હવે તને મેકવા તો ક્યાંય જવાય નહીં કે દરિયામાં પધરાવાય તો જવાશે નહીં. એટલે એવું ટેન્શન ન લે, એવું હું કાંઈ નહીં કરું. ઈ મૈદું મામા, પણ તમે એ તો ને મને તે મારું તામ તું પડ્યું તમારે મને મને આ તું તામ બોલાવો. જો ભાણા, આપણે તારી સગાઈનું નક્કી કર્યું છે હે, એટલે આપણે છે ને કાંઈ કરવાનું નથી. આ રવિવાર જોવા જવાનું છે. ઓકે, આ રવિવાર આપણે જઈએ. નો હોય મામા. વાહ મામા વાહ, હવે કલીને તમે અટલી મામા વાલી વાત તો એમાં વાત હું ધોવાની હોય, આપણે ધોતલી ધોઈ આવી. જો ભાણા, આ છે ને આપણે ત્રીસમી છોકરી જોવા જઈ છે તારી હતું, એટલે તું મહેરબાની કે તું સૂપ રહેજે, બીજું કાંઈ નહીં, તું સૂપ રહેજે. હા તે મામા, માલો બોલવામાં વાંધો હું તો તમને બધાને? જો ભાણા, તને હા શું કહું છું, આ છે ને તારી છેલ્લી ટ્રાય છે. આ સ્કૂલે કેન્સલ થયું ને એટલે આખું ઘર આવીને તને જુનાગઢ મેકી જાઉં. હા પછી કહેતો નહીં, આ તારી છેલ્લી ટ્રાય છે. તે એમાં તો હું તો તું તલું એમ બોલો તમે, હું લો એમાં હું તલું? બસ તું ખાલી મૂંગો મરજે, બીજું કાંઈ નહીં. પણ હું બોલું એમાં તમને વાંધો તું તે? બસ તું બોલે એ જ વાંધો છે અમને, બીજો કાંઈ વાંધો નથી. પણ એમાં હું તો તું તલું, પણ તમને વાંધો તું તે? એ તું તોતળો છો, તોતળો તે. હું તોતલો તું એટલે નથી થતું એમ નહીં, હું તમારો ભાઈનો તું એટલે નથી થતું માલું.
આગલી હોત દિલુભાઈ અંબાણીનો દોતલો તો ગમે ના દાલે વગાડી દીધો હોત. પાછા મને કહેતા હતા લે તું દોતલો છો. દેવા મહલા દેવલા થયા અને પંખા વગીનું તાઈ ગયેલું લઈને આટા માલે. પાછા મને કહેતા હતા મૂંગો મળજે મૂંગો, તો મારી જીભ કાપી નાખું. એમ ભાણા નથી કહેતા તને તો એમ નથી તો તું તે પાછા આપને ગગલાતા થાય, લે તું બોલતો નહીં, તું બોલતો નહીં, મૂંગો મળ દે. ઠીક તે હાલો હવે નહીં બોલું. નહીં ભાણા કહેતા મેં વાંધો ના, તું બોલજે પણ છે ને ઇંગ્લિશમાં બોલજે. ચાલ અહીંયા આવલે તે અંગ્રેજી મને બધી આપને એમ કે કે અંગ્રેજી બોલજે, અંગ્રેજી અંગ્રેજી હું કઈ ઢાલવેથી ખલે છે એમ નહીં ભાણા, તને હું કામ શીલા અંગ્રેજી શીખવાડી દઉં તો જો તારે એમ કેવું હોય કાંઈ હા પાડવી હોય તો તારે યસ કહેવાનું, બલો બલનો દીકરો ન થતો. અને જો તને સારું કાંઈક લાગે તો ગુડ કહેજે, સલસનો દીકરો ન થતો. ઓકે?
આવો આવો મહેમાન, રામ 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 રામ.
હા હા આવ્યા આવ્યા.
બેહો બેહો બેહો, ખાટલા બેહો.
આ બેઠા જોવો ને.
મૂર્તિ ક્યાં દેખાતો ને? મૂર્તિ ક્યાં ગયો?
હા હા માલ્યો જો ને, આ જો આવ્યો આવ્યો આવા જો.
હા હા, આવો મહેમાન આવો.
હા આવ્યા આવ્યા.
આ બેહો બેહો. હા હા, કેમ મહેમાન આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
નો.
કેવું અમારું મકાન કેવું લાગ્યું?
ગુડ.
કેમ મહેમાન ચા પાણી લેશો?
યસ.
વાહ, દેખાવમાં પણ રૂડો રૂપાળો છોકરો લાગે છે અને જવાબ આપણે જે કેવી એનો જવાબ તરત તરત જ દે છે અને એ પણ ઇંગ્લિશમાં. આપણા ઘરે લક્ષ્મી સાંદલો કરવા આવી છે તો આપણે મોઢું ધોવા જવાય નહીં. બેટી પુષ્પા સા લાવજે.
હું આમ આમ કરે છો? તો હું હજી જોવે છે તારે સા? નથી પીવી તારે સા?
શું કરે છે મોઢામાંથી ભાઈને કાંઈક હું આમ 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 કરે છે? ઈ તાલીમાં તીલી તે તીલી. પેલા આપને ના પાલે કે બોલતો નહીં એમ, પછી એમ કે કાંઈક ભઈ લે ભયો તીલી તે તીલી. તીલી વાળી તા પીવાય નો પીવાય, તાલીમાં ધાધલ થા ધાધલ.
ઈ ટીલી નથી, તા તે તા.
જોતું તું એવું જડી ગયું. લ્યો તો ફલો ફલાક્યા.